ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે નાહી ધોઈ નાસ્તો બાસ્તો કરીને પછી જ બ્લોગ ચાલુ કર્યો છે. અને જો બે ભાઈબંધો ગાડીઓ લઈને આવ્યા છે, મોટી ને મોટી. ચોથી લાયા લે અલે, આમરો જબર ગાડી લાવ્યો છે. કેટલા નહીં લાવ્યો હે? ત્રણ દાડા ઓમ ને ઓમ છે જોમ. આજની શું વાત કરે હે? નહીં, ટ્રાફિક ચાલુ હે. હવે તમે એ નહીં જતા હોય ને રોડ પર રમવા, ટ્રાફિક હે તો અહીં જવાનું તો ખરું જ. જો વરસાદ પડ્યો હતો ને ગાડીઓ બધું આમ ફોક થઈ ગયું હતું, પપ્પા સાફ કરે છે. અને આપણું રામાધણી કેવું લાગે છે કોમેન્ટ કરી દેજો. જય બાબારીની કોમેન્ટ કરી દો. ચલો લે ચાવી શિવ મોટર ચાલુ થઈ ગઈ બંધ કરેલી. હવાર હવાર પોતા ખાવા માંડી બેઠે બેઠે. સેવા. Good morning. જો હવાર હવારમાં પોતા બનાવવાના થયા. લે આ બળી ગયું થોડુંક તો. આવા ને આવા બધા રાખે કાસા નહીં પાક, પણ એમ કે બળે નહીં ને એવો થોડો, સમજી? હે
આવડે એવો બનાવ.
બને તો સુધી કોશિશ કરવાની હારા બનાવવાની, સમજી? એટલે પેલું આલું ને રાખવાનું ચોઈ ગયું પેલું સાબડી જેવું. એટલે મરચો પડે અંદર તો હુકમણી કરી. હમ શું કહો, તીખા તીખા મરચાની હુકમણી કરી. હા હવ ચલો ચાખીએ કેવું બન્યું છે. રેડી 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 રેડી, બકરાની લેડી. મસ્ત. તો રાખ્યું ચા બનાવવાળાને તો ખાતું જવું પડે, બનાવતું જવું પડે તો મેળ આવે, નક ના આવે. હાજી નાખ્યું પડ્યું. કે ગાઈસ, તો આજે આપણે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો જ છે ઓલરેડી, એટલે બ્લોગ વધારે ક્લિપો વધારે સેટ નહીં થઈ. પણ અત્યારે હું તમને મસ્ત મજાની ટ્રાફિક બતાવીશ યાર. આ લગભગ દસ પંદર દિવસથી ટ્રાફિક છે, મારે અડધો કલાક હજુ ત્યાં હલવાનું છે. જો અહીંયાથી જ દેખાય રહ્યા ટ્રેમ્પા.
ઓહો ભાઈ ગજબ, હું નીકળીશ કઈ રીતે એ જ થાય છે. તો પણ આપણે તો you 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 કરકે નીકળ જાએંગે. આપણી જોડે શું ફોર વ્હીલ હે, આપણી જોડે ટુ વ્હીલ હે, નીકળી જાય ગમે ત્યાંથી. અને વરસાદ રાતે આવેલો હતો, વરસાદ રહેવાનું નોમ જ લેતો નહીં. પેલે ગણ જુઓ મોર આવીને બેઠા લીબડા જોડે. જોઈ લો અત્યારે તો ઓછી છે, પણ આમ હતી જોરદાર. ફેર આટલા સુધી સાધન હતા. અત્યારે મારો નસીબ, મારા નસીબ કે ટ્રાફિક ઓછી, હું નીકળી જાઉં જલ્દી જલ્દી. ઓકે ગાઈસ, તો હાંજ પડી ગઈ છે અને તમને ટ્રાફિકનો શોર સંભળાતો હશે. જોઈ લો તમે હાંજની ટ્રાફિક. ભાઈ મારે અહીંયાથી બાઇક કાઢવાનું છે, પેલા છેડે લઈ જવાનું છે ખાલી. ભાઈ ગજબની ટ્રાફિક છે, તો લઈ જવું તો પડશે. જો એક્સિડન્ટ તો થવાનું ચાલુ જ છે. ફાઇનલી ગાઈસ, જે આ ટ્રાફિકની અંદરથી નીકળવું ને પછી એવી ફિલિંગ આવે ને, હસ હીરો જેવું કામકાજ કર્યું. કેમ કે એટલું ટ્રાફિક છે ને, તમે જોવો અહીંયાથી જ દેખાઈ રહ્યું. આ ત્રણ દિવસથી કન્ટિન્યુ આમને આમ છે, ત્રણ ચાર દિવસથી ને હજુ પચીસ દિવસ આવું રહેવાનું છે, કેમ કે પુલ બને રહ્યો એટલા માટે. અને ઓખીઓનું તો એવું હાલ થાય ને, કેમ કે એટલા વાનો હેડે એનો ધૂળની ડમરીઓ નવરી ઉડતી હોય. બોલો હું નેઠ આવ્યો, હું વચ્ચે વચ ઘાલીને જવા દીધું. કંઈ વાંધો નહીં ભાઈ, સહી સલામત પહોંચી ગયા એ જ આપણા માટે મોટી વાત કહેવાય. પણ સારું હવે આવું હું ઘરે આવું ને એ પહેલાં તો મારી પહેલાં તો અંધારું આવી જાય છે. જુઓ એ કરે કરે તો કરે ક્યા, એ સાલા એ દુઃખ કાય કો ખતમ નહીં હોતા. એક બાજુ આ ગારો, વરસાદ જવાનું નામ લેતો નહીં. જો હું આવ્યો ને એ પહેલાં પહેલાં હાલ જ ગાડી ઠોકી નાખી એમ રાતની છેપટો બેપટો ઉડે.
તો યાર બચ્ચે થોડા થોડા કંટાળી બચ્ચે
કને કને બચ્ચા
આ તો
ચમ શી થયું તું?
ઘણા બચ્ચા થોડા થોડા કર્યા આખી નર્સરી ચાર વાગ્યા મંડ્યા ને તારે બે રોજડા એક ને તો પીકીએ પકડી નાખ્યો.
આખી નર્સરી. હા હે ચિકન તો મેળ આવી ગયો હતો ને કે ના આવ્યો?
અલ્યા ઈ તો યાર મેં પેલા ચિકન તો દોતમાં ધોકો ઘાલે ને તો ચિકન ટક્કર નતો ચાલતો.
તો આજ તો બધા નર્સરી વાળાને ભેગા થઈને કાંડ કરી નાખ્યો, રોજડામાંથી કઢાઈ નાખ્યો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ જણાના હતા.
પડી હે પડી.
રાહુલિયો આ તો ઉલડે એવો.
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, કાર્યો ને હાર્યો ને બધાય.
ઓકે ગાઈસ, તો હવે જમવા બેસી જઈએ. અંધારામાં અંધારામાં શું બનાવ્યું છે? મગને દાળ. મગને દાળ કે મગની દાળ?
બોલ એ બોલ.
ના, મગને દાળ બોલી દઉં, મગને દાળ બોલી. અમારી મગની દાળ આવી ગઈ છે અને આમાં શું છે? મરચો.
તીખા લાઈ બનાવ્યા લાગે હે ને. ચલો તને ચાપટી લઈએ.
આલુ બધા બધા.
હે ના, બહુ થઈ ગયા તેલનું ખાલી. ઓકે મિત્રો, તો રાતના લગભગ સાડા અગિયારથી બાર વાગ્યા છે ને તમે બધા કહેતા હશો કે રાતે Ahmadabad માં શું હાલે, શું હાલે Ahmadabad માં, શું હાલે, બતાવું તમને શું હાલે. આ જુઓ ખાલી નવરી ટ્રાફિક જ હાલે, બીજું કંઈ ના હાલે ભાઈ. આ બે દિવસથી તો આજે ટ્રાફિક જામ હે ખતરનાક. લાઈવ જોઈ લો ભાઈ, ટ્રાફિક લાઈવ, ગજબ હો ભાઈ. રાતના નહીં જપતા યાર, રાતના. અને આપણે ગામડે તો ગામડે તો ભાઈ રાતના ખાલી આઠ વાગે ને બધા લાઇટો બંધ કરી કરીને હુઈ જાય. અત્યારે લગભગ સાડા અગિયારથી બાર વાગ્યા છે ને જુઓ તમે, આ લોકો કલાક કલાક તો ટ્રાફિકમાં ઊભા રહે.